નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાણી આપણા શરીર માટે જરૂરી છે. તે શરીરને હાઇડ્રેટેડ રાખે છે. આપણે ઘણીવાર સાંભળ્યું હશે કે જમ્યા બાદ તરત પાણી પીવું ન જોઈએ, પરંતુ એ પાછળનું કારણ ભાગ્યે જ કોઈ જાણતું હશે. આયુર્વેદ મુજબ જમ્યા પછી પાણી પીવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. જમ્યાના 40 મિનિટ પહેલા અથવા જમ્યાના 1થી 2 કલાક પછી પાણી પીવું જોઈએ. ખોરાક ખાધા પછી તરત જ પાણી પીવાથી પાચન પ્રક્રિયા પર અસર પડે છે. પાણી પીવાથી પેટમાં રહેલું એસિડ પાતળું થઈ જાય છે, જેનાથી ખોરાક પચવામાં મુશ્કેલી પડે છે. તેનાથી ગેસ, પેટ ફૂલવું, અપચો, કબજિયાત જેવી સમસ્યાઓ થઈ શકે છે. જમ્યાના 40 મિનિટ બાદ પાણી પીવું એ કોઈ નવી વાત નથી, પરંતુ ખૂબ કારગર નુસ્ખો છે. આયુર્વેદના ડોક્ટર્સના જણાવ્યા મુજબ જમ્યા બાદ ખોરાકના પોષક તત્વોને પચવા માટે સમય આપવો જોઈએ. જો તાત્કાલિક પાણી પીવામાં આવે તો શરીરને આ સમય મળતો નથી. જમ્યા બાદ પાણી પીવાથી ગેસ્ટ્રિક એનર્જી ઓછી થાય છે, જેના કારણે પાચન યોગ્ય રીતે થતું નથી અને આ કારણે પેટમાં ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ સર્જાય છે.